અલ્યા ડોહા.
એ
ઈ તો બેહી તો.
ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો.
હેડ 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 હેડો હેડ
આ ડોહો.
ખબર નહીં. હા, એ પેલા બે, પેલા બે જાઓ ગયા.
હેડ હેડો
એ તો ના ગયા.
નાહી ગયા.
પકડો.
અલા જતા ના રે, પકડો.
ઓ બેહાડો, એ ઓ બેહાડો, ઓ બેહાડો, બેહાડો
બસ બોધો, એ બેને બોધો.
આ ડોહો ગયરો ડોહો એના આવ્યો મને એની આપતો નહીં.
પકડો
એ ભાઈ,
પકડો.
ડોલ લઈ લે, ડોલ બધું આખું લઈ લે.
આખું લાઈ બાજુ આખું નાઈ લે બધું આખું.
એ ભાઈ, ટોટે જુદા કર દઉં.
બસ ચોટિયામાં કરીએ છીએ હમણાં.
પકડો.
એને મૂકી દે પેલા. હાથથી વાત કરો, હાથથી વાત કરો.
હા, અરે તું જો ખાલી ચો બોધો ખાલી ઓમ
બોધ્યો બોધ્યો. અરે બોધો પેલા બરોબર ના, બોધો બરાબર ના.
ખબર નહીં, ખબર નહીં પડતી.
આપણને પડતી.
ભાઈ હું નતો યાર.
તમે કના ખેતરમાં હાથ નાખ્યો? હા હા,
આર્યો ને આર્યો આર્યો આર્યો.
તું ડોહા શીખવાડે છે તું.
હમણાં
હું અડતો આવી છું, આ ડોહો બધું શીખવાડે છે મને.
બંદૂક લાવો, બંદૂક,
બંદૂક,
બંધ.
બંદૂક.
બંદૂક નહીં બતાડવી, કેસ થાય, પોલીસ કેસ.
હા, બંદૂક એમ બતાવીએ ને તો કાલથી રહેલા રહ્યા ને કમ્પ્લેન કરી દઈ કે સાહેબ અમને જો બંદૂક ખબર ગન રાખીએ ગન.
મારથી અને સુખી ના હો.
બંદૂક બતાવીએ ને તો હારું અટક આવો તો મારા પેલા પટી જઈ.
ઓવા લોચામાં પટી જાય.
હા, એ ના કરાય.
તારા કઈ નહીં. અને આપણી આબરૂ છે.
મને
ધીબેડો
તમને કહું, એટલે આપણે નાહીએ ને આપણી આબરૂ લઈને પૈસા આલી દો, નકર ધૂળ કાઢી નાખી દો.
હા તે અડધા તું હાલ જે અડધા હું હાલું કહી દેજે.
પેલા સેવા છે.
એ હોભળો મારી વાત, પૈસા શું કરવાનું પેલા મને કયો હેડો હવે.
પૈસા
લાવ.
લે
આ ધોને વેણ્યું થોડી વેપાર હતા હે.
હા,
હું વેપાર હતો જ નહીં.
વેચવા જ્યો જાય.
આર્યો
ગાય છીએ ચેવી ચોરી બોરી નહીં કરીએ.
અને હારી ટોપી ના દોરી પાઘડી હતી.
અરે ગાય ગાય કરીને તો ત્રણ કોથળા જતા રહ્યા ખેતરમાં.
બે જણી હતી ને.
બધા ડોહો શીખવાડી હોય મને.
અરે ત્રણ કોથળા નહીં, ત્રણ કોથળામાં ભરેલી ચોરી જતી.
તાણ ચોરી જતી રહી.
મારા આવડા આવડા છોકરો
ત્રણ કોથળા પડ્યા હે આપડે.
હા,
તો હું કરો અંગાત મને હાનું આલ્યું આવું બધું.
ઓવા.
ડોહા તારી ગમે ને પણ તું લઈને આવ્યો
એ બધી હવે રોવાના ધંધા મેલો. પેલા મન કયો પૈસા તો હાલવાના, શું કરવાનું મન કયો હવે?
મારા તો ઉપર ભાગમાં નહીં આવ્યું.
પૈસા આલી દે.
હા,
હા,
મારા ભાગમાં 200 રૂપિયામાં આવી ગયું આલ્યું.
સાચું બોલો.
આ તો અણીને પૈસા હંતાય.
આલુ એક, આલુ એક,
પૈસા બધા ડોહાના લે.
હાલ
આલુ એક.
એટલે નહીં મારે
હાલો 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 હાલો.
હોપ ચડી છે, બીજું કોઈ નહીં.
આ પકડજો પકડજો.
પકડો, મો પકડું.
હાલો ભાઈ, હાલો આને.
દાદા.
ટાલની ટાલની.
બાકી નાખું, બાકી નાખું. આજ તો કદી કદી ચોરી ના કરે, કદી ચોરી,
અરે નહીં કરીએ ચોરી બોરી અમે. અરે ચોરી નહીં કરીએ અમે,
નહીં
કદી ચોરી ના કરે.
પણ પૈસા આલજો ને ડોહા.
નહીં એ
અરે એ ના દેવાય, કપાઈ જાય.
ઉભા ઉભા
પૈસા
રાગે રાગે મારવાના.
થો, બે ઉભા થો,
કહી દો પૈસા આપી દો.
કેળાની મેલું હમણાં, કેળાની મેલું, કેળાની મેલું.
ઉભા થો, ઉભા થો, બે બે ઉભા થો, બે બે. બાર લાવો, બાર લાવો ને બાર લાવો.
અરે પૈસા
નીકળો બહાર, નીકળો બહાર,
હાલો.
પૈસા અમે આલ દઈએ, પૈસા અમે આલ દઈએ.
હે નીકળ બહાર.
ઉભા રહો પેલા, ઉભા રહો.
પૈસા પૈસા પૈસા
ઓય.
પૈસા આલ દઈએ, અમે પૈસા આલ દઈએ.
પૈસા બે.
લાવો પૈસા, લાવો.
ઉભા.
પૈસા
અમારા પૈસા બધા એ
ચેટલા વેણે એટલે?
આ 500 મને ઓર્ડર હતા.
500 આલ
આ બાજુ આવો, આ બાજુ આવો, ઉભા રહો,
અલે ત્રણ કટ્ટોના 500 રૂપિયા,
500.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ત્રણ કટ્ટોના, ત્રણ કટ્ટોના 500 રૂપિયા
એ મારશો મારશો મારશો. આ
પૈસા.
પૈસા લેવાનું કરો ને, મારે આ વગર શાંતિથી આવો, નકર મરી બરી જવા તો લોચા વાગશે આપડે.
વાહ, સાચી વાત છે. પૈસા લઈ લે, પૈસા લાવો લે.
પૈસા લાવો.
500 બીજા પૂજામાં ગાલ્યા તમને આલ્યા.
500 નહીં,
કોળી વગાડે તું મજા
આ ડોહો
અરે કોઈ
કોળી બગડે.
ગાતો નહીં એ પૈસા ને પૈસા અને મને માર ખવડાવે છે.
ચલા આયા ભાઈ ગણજી
આખું બિલ, આખું બિલ
ગણકી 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 તું એ ગણકી
ગીધામ તો ગીધા તો ગાલ દઈ.
25,000, 25,000,
ગણકી. અરે હા,
25,000, 25,000
બરોબર બરોબર.
25,000 પૂરા થઈ જાય એમની મજ.
પછી નહીં,
ગણજો તમે ત્યાં 25,000.
25 નહીં.
25 નહીં,
25 પૂરા 25.
25 પેલા ગણો.
22,000 રૂપિયા. હ,
હા,
ના, 25 25.
22, 22, 22,000.
એ ઉભા ઉભા ઉભા. આપણા એક કોથળી વેચતા હતા 25,000, એ ખાલી કોથળા આવતા હતા.
એક કોથળા 25,000 આવતા હતા.
તે મેં એકમાં ભાગમાં આવી હતા,
હા,
ભાગમાં લાયા છીએ તાન
એકમાં જ ભાગમાં આવ્યા મેં.
અરે ત્રણ કોથળા લઈ ગયા હોય,
ભાગમાં તો વેણી છે તાન.
એ તો હીરો અલગ આવ્યો તો.
અલ્યા પણ આખું અડધું વચ્ચેનું ખેતર બધું ખાલી કરી નાખ્યું.
અડધું અલે આખું અડધું ખાલું વેણીને ગયા હો તમે.
પણ અમે તો આખો કોથળો જ વેણ્યો છે, અડધું નહીં વેણ્યું. અમે તો આખું અડધું વેણ્યું છે.
તું એ કેટલા કોથળા જોયા હતા ઉપાડીને જતા?
સાચું બોલજો જોઈએ હવે.
તું સાચું બોલે ને, તું અંદર નહીં ને?
પેલા દાડે એક પછી બહાર ફરસિંગ આવ્યા
હા
હા
ને
હા,
હા,
તાના પેલી બે કોથળી તો આપણે જોઈ નથી.
ઓ નહીં.
આ લઈને તો પેલી
આ તો તમને કહું,
અરે
વખત
આ પોલીસ કેસ કરશે.
અરે
ઓહો,
ફોલાય ફોલાય કેસ.
ચો મુએ જોઈ હ,
એક કોથળો તો આવડો મોટો કોથળો લઈને જતા રહેતા રહ્યા.
તું ભેગો નહીં ને?
ઓક બધો વાનો જ છે
હું ચોય હોય.
હા, પકડ પકડ,
લ્યા.
અલ્યા ભાઈ, હું ને
લે હું તીરે પડી ગયા લ્યા. અલ્યા વાગી નહીં ને?
આવું પકડાય, આવું પકડાય, બાજુ નહીં જોય.
હા હા, વાગી નહીં,
આ પગમાં ગાલે તો હું તો પડ્યો એટલે ભૂલ
વાપર્યું નહીં. વાંધો નહીં, જવા દે એમને બધાને.
અલે આ જતા રહી યાર.
પંપ
હવે તમને વાત કરીએ,
હું
ચલો.
થાક લાગ્યો, ભદ્ર શાંતિ રાખો.
પોપ સડી.
પૈસા નહીં, પૈસા કેટલા પણ પૈસા હતા?
અરે
પૈસા કેટલા હતા?
વાપરો.
22,000 રૂપિયા, 22,000.
હા, વાંધો નહીં,
22,000 આવી ગયા.
વાંધો નહીં,
એ જ્યાં જવા દો. આપણે એક કોમ કરીએ, હવે
હું
પોલીસ કેસ કરી દઈએ.
અલે તારી, એ તો હું ભૂલી ગયો તો.
શું કીધું?
બરાબર.
બરાબર ને?
એ જ કરવાનું હતા.
બે કોથળા નહીં, ચાર કોથળાના પૈસા લઈ લેવાના આપણે.
અને એમે કહી દેવાનું કે
આટલું વેણી ગયા અને અમને ધમકાઈ ધમકાઈ વેણી જ જઈ,
બસ. તાન
હા
એવું જ ના કે
તાન
બરાબર, એવું જ કેવું પડશે.
બીજી હું વાત જ કરે.
પોલીસ આપણા સપોર્ટ માટે તો બધું જ આપે. જો પોલીસ શું કરે? સેવા માટે પોલીસ છે આપણે કઈ. શું કેવું?
આપણે કશું કરીએ ના એટલે કેસ જ કરીએ કે અરે કે દાઢીઓ બાળી લે મારી મારી અને વેણી જઈ કી
તાન તાન તાન. આ તો એ નહીં, આ તો ઊંઘી ગયા હોય અને અહીં ધાર્યું મારી શું કરવાનું? કયો હડો.
કરી દે,
એ ને.
હા, રજડી પડે છોકરો બોકરો ઘેર બધું.
ઊભા જ નથી આપણે તો. જો એ બધું વિચારવાનું નહીં આપણે.
તાન
અને મારો બે નેનો ટેનિયો ટાબરિયો
મારે તો જેલો જેલો આવશે આવડાવ, શું કરવાનું મારે?
આ રોશો નહીં, રોશો. આ તો કીધું ને આપણે હવે
આપડે
કેસ કરવો પડશે.
કેસ કરી દેવાનું, જે થવું હોય થાય. હવે લે હાલો.
કેસ કર દે. હેલો હેલો, કેસ કરી દઈએ.
ચલો.
બચી ગયા, બચી ગયા, બચી ગયા, બચી ગયા, બચી ગયા, બચી ગયા, બચી ગયા હો ભાઈ, બચી ગયા.
માર્યા વગર ના રે બરાબર ના. ભલ્યા.
હા, અરે તું લાવ્યો છું.
કદી લાવતો નહીં મને ચોરી કરવા. તું તું લાવ્યો છું, તું લાવ્યો હું, તું લાવ્યો, તું લાવ્યો, તું તું લાવ્યો.
હા, ચી ગયા હું.
સાચી આવું છું.
હાથમાં તો આયા નહીં, પણ આપણે પોલીસ કેસ કરવાનો.
હા,
લાવ, મજો લાવ.
હવે બહાર લાવો.
આટલા બે હે ને ચાલશે.
અરે આ ફોન આવે યાર.
ઘેર આયા ને હાલ ફોન આવી ગયો.
હા, અરે
આવી જ ગયો હાલના હાલ.
વાંધો નહીં. હા, ઉપાડો, જેનો આવ્યો થઈ પડશે. એ ભગવાન,
હલો, બોલો. હો, મજા મજા, તમે મજામાં? કોઈ નહીં, આ બી હાલ આ ખેતરમાં આવી બેઠા છીએ, શું કરીએ કયો? હો, મજા મજા, શું ચાલે કયો? શું થયું? અલે આ તારી વખો લાયા તમે તો યાર. પણ મારે યાર ટાઈમ નહીં મળે હારું કયો, આવું જ પડશે હારું. કશો વાંધો નહીં, દેડો ખેતરનું કામ છે, અમારા બીજા બે ભાઈ એ તો સંભાળી લેશી, તો હું તો આવી જાઉં ઈકન. હો, એ હારું, હેડો. એ હા, જય માતાજી હો.
કોનો ફોન હતો ભાઈ?
અરે આ યાર ડખો થયો.
હાનો ડખો થયો બાબુ.
શું થયું?
જઈએ ધાર્યું કાઢી કેમ જીએ તાણ
અરે એવું નહીં થયું યાર, બે હો કે યાર તમે યાર બહુ યાર બહુ તમે એટલા અમાર મોમી મોદો થઈ ગયો યાર.
ડખો થયો હોય એટલે જવું પડે કે આપણે.
એવું? હા,
મોદો થઈ ગયો, બરોબર.
ઓહો, મેન તકલીફ જેવી થઈ એ કહું કે દવાખાનામાં જવાનું હોય અને મારા મોમા એકલા
દવાખાને જવાનું છે. સારું, જોડી લેવું પડે, જોડી લેવું પડે.
એટલે કેવું યાર, એ એકલા પહોંચી વળે નહીં.
વાત સાચી.
એટલે મને કીધું, વાત બોલ ખબર ના, મને કે કોમ કરો કે પૈસા તારા ઓછા ને, એટલે કે 50,000 જેવા લેતા હોય ખાલી કે.
પેલા પડ્યા ને આપડે હાલ આવા કોમમાં ના આવે પૈસા તો શું કરવાના?
ઓવો ઓવો.
ઉધેવ ખાઈ જાય પૈસા.
એક કામ કરું, હું ફોન પે કરી દઉં.
હા
ફોન પે કરી દે
ફોન પે કરી દઉં, ડાયરેક્ટ ફોન પે કરી દઉં.
હા હા, તો એવું કરે, એવું કરે.
ભાઈ, નામ કરી દે ને.
તમે એટીએમમાં જઈને ઉપાડ લેજો, ગામમાં જઈને.
અરે કશું કશું
તારે તો ડાયરેક્ટ હતા
હો.
વાંધો નહીં.
તો એ થઈ જાય બધું.
અને વાત કહું ભાઈ, હું વાત કહું, બીજી જો જરૂર પડશે ને તો કદાચ તમને ફોન કરે હું.
હા,
વાંધો નહીં, તું તાર ચિંતા ના કરે,
હો, ચમ કે યાર, ચમ કે યાર બહુ સિરિયસ થઈ ગયો એ છે.
એવું? હા,
હોવે યાર, આમાં મારા મોમા ને ગભરાઈ ગયા, ગભરાઈ મારા ફોનમાં રોતા હતા યાર.
એવું. હા,
ગભરાવા ના દેવાય. તું તાર તું ને કર.
એ જ ને શું કીધું.
હા, અમે બે તો બેઠા છીએ, કરી તાકાત છે ઓય કર
અને
આ બે વાઘ નહીં, બે.
તાળ પછી
અને તો શું કરું તાર, હું નીકળું તો?
તમે તાર નીકળો.
હા,
તમે જો.
હવે કોઈ ચિંતા ના કરશો ભાઈ.
જો પણ તમે નાખજો બી હલો મારો ફોન ભાઈ, ચમ ખાતા ભાઈ 0 0
હા હા,
નાખી દેજે તારી હાલત, તું તાર નાખી દે.
અત્યારે. શું કીધું? હો
હેડો, ચિંતા ના કર.
પણ ફોનમાં તો ચાર્જિંગમાં પડ્યો.
હા,
હા, તો મને નાખાય. હેડો, તમે પોકતા પોકતા નખાઈ જશે, એની ચિંતા ના કરશો.
ચાર્જિંગમાં.
આય અરે જરૂર પડે તો નાખજો યાર પાછા.
અને પોકવાળા ફોન કરજો.
હારું હારું.
હું કહું પેલો કેસ કરવાનો તાન.
અરે આ હો નહીં, એ કોમ કરો ને, કેસ કરવાનો ને
હા, અમે કરી આવીશું બે જણા. હા, બે જણ કરી આવીશું. ઓહો
ઓવ.
તો તમે બે જશો.
હાવ
જરૂર પડે ને તું તારા ફોન કરજો મને.
ફોન કરી દઈએ હું. હે, ફોન કરી દઈશું.
શું કીધું? અને કમ્પ્લેન જેવી લખાવો, બે નહીં લખાવતા, 4 જણા હતા, 4.
હા,
ચેનની જ
ચાર જણા,
શું કીધું?
લખાવાની એને.
ચાર જણા તો ચાર જ લખાવ વખતા આપણે.
એ ત્રણ કોથળા ભરી જાય ને એવા તો 9 કોથળાના પૈસા લેવાના.
હે,
9 કેટલાના?
9 કોથળા.
હા બસ. શું કીધું?
સાચી વાત છે હો.
એટલે એમાં ખબર પડે એટલે બીજા ચોરી કરવા જોઈએ ને.
ખબર પડે, ચોરી ના કરે. અને આખા ગામમાં રાડ છે એના નોમની તો.
ચોરી સાચી વાત છે હો.
પેલા લાલભાઈ, લાલભાઈ તમારા લાગે ભોળા, હજુ એમની ખબર નહીં તમને.
એવું હે?
તાન વેચીને ચણ્યા ખાઈ જાય, વેચીન.
આપણો
ઓવા
અરે આપણ ધાર્યો નહીં, આપણે પાછું વેચી જાય.
પહા એટલે એવું કહેતા ખબર કે લાલો નહીં લાગે કોઈને વાલો.
હા, એવું કહેતો હતો.
ઓવ.
આપણે હું લેવા વાલ કરવા હી તે
અમે તમે વાલા કરાવીએ ને હવે.
આ તો વાલ જેવા થશે અમારે રાગ રાગ.
એ કેવું કરે તમને ખબર?
હું
એ આમ હાથ ફેવરી ફેવરીને પૈસા કઢાવશે આપણા જોડેથી. અને આ ચોરી કરી ગયા ને એ બતાવવાનું આપણો ને.
હે વ
શું કીધું? અને કમ્પ્લેન કેવી કરો, ત્યારે ચના ટોગા ભાજી નાખે એવી.
પોલીસને 20,000 રૂપિયા આલવા. હા,
ખવડાવી દેવા પૈસા, ખવડાવી દેવાનું.
જે પૈસા થઈએ ખવડાવી દે, જે પૈસા થઈએ.
આ પૈસા લે ને એ પોલીસ ના સીધી આમ કરે પકડ અને રિમોટ ઉપર લઈ લે. ચારે ચાર ને
અરે બરોબર ઊંઘાઈએ.
બરફ ઉપર ઊંઘાય નહીં ના હે દે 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 કરો.
હા લેવા તો મૂકો, મારે મોડું થાય. પેલા ફોને ફોન આવશે પાછા હમણાં.
તમે નેકરજો જો
શું કીધું?
હા, તમે જો
જો તમે ચિંતા ના કરશો હોય નહીં, હોય તો અમે
હો, શું કીધું? અને તું
આવજો.
કરી જઈએ.
તારા જરૂર પડે ને તો કહેજો તું તાર.
હું ફોન કરી દઈએ.
હો
સારું.
અને ચિંતા ના કરતા હોય ચિંતા છોડ દો, તોની ચિંતા કરો આપણો.
હા લેવાનો, ચિંતા તો હોય નહીં, તમે મારા ભાઈ નહીં યાર.
પણ અમે બેઠા નહીં હવે હોય, તમે તો ચિંતા ના કરશો હોય નહીં.
તાન તો મારે યાર કેવું, તોય ચિંતા થાય હોય ચિંતા થાય.
એ વકણ દવાખાનું હોય એની બધા પેલા ચિંતા કરો, કોઈની ચિંતા ના કરશો તમે તાર તોને ચિંતા કરો ફટાફટ.
હા હારું યાર. અરે જય માતાજી હો.
જો એ બધા જોડો એ આવજો હો.
એ હા જય માતાજી.
ચાલો.
હા, જબર બચી ગયા આજ તો. પેલાનું શું થયું છે?
પેલો ચેવા માર્યા છે મારા ભાઈને ને બધો ચેવા જબ્બર માર્યા છે.
જબર માર્યા છે, ગોમમાં લઈ ગયા છે કે ચો લઈ ગયા છે શું ખબર?
આબાજ આવતો રહો, આબાજ આવતો રહો, બેસ છે અને તઈ જવું પડશે.
હા,
બે હમણાં પોરો નાખ હું બે જા. થાકી ગયા, જબ્બર માર્યા.
જબર થાચી ગયા હો. પેલો શું થયું છે?
પેલા હું પેલો જબર માર્યા છે, માર્યા છે ઈવન તો જબર.
પેલો ચો લઈ ગયા છે એમ કહું હું. મારા બાપા એમ ગોમમાં તો નહીં લઈ જવાય,
ખબર નહીં હવે તો શું ખબર.
બંધી તો નહીં થઈ બીકન.
ચેરી લમણો વારવા નહીં રહ્યો હું.
હવે શું કરશું? કોક તો કરવું પડશે બાપા એવાનું.
આવશી દોડ્યા છી તો આવશી રહ્યા.
પણ દોર્યા છે તો ને બંધી દીધા છે તો શું થઈ ગયું છે?
એ તો ઈવન જોવાનું હવે.
હવે હલવાયા જબર આપણે તો.
હવે બે એવું કે આપણે જતું રહેવું
પણ આપણે જઈશું તો પાછા બાપુને આવશે, અને બાપુને આવશે તો પાછા આપણને આવીને કોક કહેશે બેહી રહે તો આવશે, એવું કેવું?
હવે. બે હીરો હા ઉતાર હા ચર્યો મન તો.
હા,
માલા માલા દુખાય હે, મને દુખાય માલા.
હા, અરે મને દુખાય છે છાતી ને બાતી મીટર છે.
હાય માલા દુખાય બહુ.
મને થાકાઈ લાગ્યો જબ્બર મને.
તારી ચોરીએ તો મારો મનરો તોડી નાખ્યો, મારા બેડા ફોડી નાખ્યા.
પણ તમને ખબર ના પડે કે આપણે નાહી જઈએ
એટલે મારા બેટા કોણ આવી ગયા? મારા બેટા બે બે ધોળે મેલી હે ને ગોડા.
તારા એ મને હા ખબર જ પડતી નહીં કે આપણે ભાના મેલી નહાય. હા, અરે ડહો તું, હા તું ઊભો રાખ પણ શાંતિથી ઊભો રાખ.
ઓ બાપા, આ તારી ચોરી મારું ટેચણ ભગાય, તારી ચોરીએ મારું.
હા
અલ્યા આ તો મારા ઓળખ્યા ઓય બેઠ્યા
એ આ બાપા,
હા,
પેલા આવતા જ નહીં ચેરી.
એટલે આવતા નહીં.
હે આવું કર્યું.
જબર મારે અમન તો લે, તમને તો
અમન તો જબ્બર
નહીં મારે અલે સોરો
બોધ્યા લે. આ સોરો
અમન તો એવા માર્યા છે, એવા માર્યા છે ને
આ દોયરું ને બોયરું.
વાના શીખું બધું.
અરે બધું ઉધવાડી નાખ્યું.
બોધી બોધી મારે હ
અમન તો એવા માર્યા છે તે બેહી એકતા નહીં ગયો એવા માર્યા છે.
એ આ બાપાને તો જબર મારે છે.
હાથના ભાગ તમે જોવો તો
પેલા આવતા જ નહીં ચેરી.
તમને માર્યા હતા?
નહીં આવતા. તાણ બહુ માર્યા મન તો.
જીવ લઈ નાખ્યા ઈએ.
આ હોજો આવી ગયો. હા,
આ ઓછો જ આવી ગયો હે ને. આ હોય માર્યો લાફો માર્યો હોય, બે લાફા હોય માર્યા છે.
આવું મેલ્યું તું. ઓહો, ખાસું વાગ્યું તમને તો.
આ ગાલના બાલ ઉધવાડી નાખ્યો છે.
અને મારા બાપાને માર્યા હતા કે?
ઈવાન તો જબ્બર માર્યા, ઈવાને માર્યા ને મને માર્યા
આ જોજે, આ જો અરે
હા, મારા બાપાને હોજે હોજા આવી ગયા.
ગયો.
આ જો તારી મેળી.
પેલા પૈસા પૈસા
પૈસા તો આલ્યા મેં હગા ધ ઈવોન.
કના આલ્યા? તે ચમ આલ દીધા?
અરે હું માર નતો બેઠા તો
તો હું કરા તો મેલતા જ નતા શાલ કે લાવો પૈસા, લાવો પૈસા એમ કે.
એટલે ચોર ખીચામાં કાલ દેવાના હતા.
22,000 હતા.
અરે હું ચોર કીધા આમ અમન તો
એ 22,000 ઓને લાયા, ઓને કીધું કે ઓન થોડી પૈસા ડોહા થોડી લાયા, ઓને ચોરી કરાવી ઓને અને
તમારે એવું નતું કહેવાનું.
પતા કનું નોમ આલું તાર હું મારા બચવા માટે તો કોક તો કરવું પડે કે.
મરાય ઓને.
પૈસા ગયા ને મારે ખાધું.
પૈસા તો મુવા લ્યા, પણ અમે હાલ ઘેર
મારા તો એવો માર્યો બનતો
હવે રોયા ના બંધા.
બહુ માર્યો આ ડોહા, બહુ માર્યો મને, માર ખવડાવે કેવડા ચોરી બહુ પૈસા.
ઘેર હતા. તું કે શેડ થઈ હેડો, શેડ થઈને નકા લાલ્યો લાલ્યો બધા પર ભારે. તાર લાલિયાને બધા પડ્યા ભારે. લાલિયાને ચોબુ ઉતરાય તું એ જોડી નહીં ઉતરાય.
અરે તમે મારું ચોપડું ઉતરાય છે, અમારે તો હેડાતું નહીં.
હારેડો, હવે જે થઈ ગયું થઈ ગયું, હવે રોશો નહીં.
હવે શું કરશું આપડે?
ભાઈ વપરો
હા.
હું કહું શંભુ, તારા કાળજી બહુ રાખવાની હે.
હા ચમ
અરે હું જે ટાઈમેથી નીકળીએ ને અને છૂટો થાળીએ મેલું.
ઓવે, અને
હાથ કે
હા શું કહું,
પકડશી પા તમને વધારે મારશી.
એટલે તારા થઈને આવવા હોય ને તારે હો રાખવાની. છોકરા કહી દે એ તો મારતો વાંધો નહીં, હું તો સાપડીઓ મારતો રહી.
ના, હું તો આમ ફરી નાય, હું આમ ફરી નાય,
ખેતરમાં કોઈ જવાનું જ નહીં, કોઈ પડવાનું. ખેતરમાં કોઈ જવાનું વાતો કોઈ પડવાનું બોલે ગણ.
ઘેરે નહીં ચાલુ.
હા એ ખેતરમાં હોળી હો પડે, એ આપણા ખેતરમાં આવવાનું હોય, ખાસું પીશું બધું કર્યું ન કહી તો ગોમ લઈને આવશે ને તો હજુ એ હાલવાની કઈ હતી તું પેલો ને અમે એ તો કે ખબર બીજું ને વચ્ચે ને પેલું દાઢી
ના ઘેર નહીં જવાનું તાણ. અને આબરૂના ચકરા કરી નાખી તમને તો.
ઓ
એ તો કે હાલો
હા, મારવા જ બે હતા એ
આવું મંડ્યો
હા,
રહ્યા
હવે મારવા હાલે
મારવા.
તો ત્રણ જણા.
બે
અરે હું તમે તો કેટલું હથિયાર ટોખાન બોખા ઉપર મને તો બે ત્રણ ફોમેલી હારી કાઢી કાઢીને તે હું તો ભૂલે પડી ગયો.
એટલે બંદૂક કહેતા હતા,
હા,
હું વાત કરું,
બંદૂક ખોદી કીધું
એ મારા ખાલી બેહવા રહી ને હું ઓછો ચેવી
મારે તો તારા ખેતરમાં આબુ નહીં બાપા.
ના આવું આવજે.
તમને ખબર હે? વિનાળી જેવી ઓછો ઉપાડી.
મને પાછો એકલા એકલા તો ગભરાટ હતો.
આવું કરીશું. હા, ઓછો રહી ને ઓછો વિનાળી જેવી ઓછો એવું તો તારે નીકળે ને ચાલુ જ કરી દેવાનું દેવાનું.
પણ મારું કેવું, હારું ના ચોરીઓ કરાવ, હારું આ ચોરીઓ કરે બધું. તું કરાવ, તું કરાવી,
લે લે, લડશો નહીં, લે
મેં કીધું રે, મેં તને કીધું રે,
ચોરી કરાવી, ચોરી કરાવી,
લે, રાહુલ મારા બાપા રાહુલ.
મેં તને કીધું રે,
ચોરી તું કરાવી મને, ચોરી
લે, લડશો નહીં.
મેં ચોરી કરી.
ચોરી તું કરાવી મને, ચોરી ચોરી
પેલો માર ઓછો પડ્યો હે, પેલો
પૈસા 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 પૈસા
કરાવી, તું ચોરી કરાવી મને,
પેલો માર ઓછો
ચોરી કરાય, તું કરા
ચોરી.
પડ્યો તો એ લડો હો.
અરે ચોરી કરાવે કે ઘર નહીં હોય, કે ઘર નહીં હારું, આમ નહીં હારું.
ચોરીઓ કરા ચોરીઓ. હા, ગાયરો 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 તું હું
મારો ઘર હારો જ છે, મારો ઘર નહીં હારો કે.
70 વર્ષનો થયો પણ લગીને સુધારતો નહીં.
અને હેડો હારો ખાવા, ચોરીઓ ખાવા, ચોરીઓ ખાડ્યો લઈને હેડો ચોરીઓ ખાવા.
70 વર્ષનો થયો સુધારતો નહીં. ચોરીઓ કાવા તે ઓલા ચેર ચેર આવ્યો તો મારા અંગાથી તું ચેર ચેર તો ઉમરે આવ્યો તો મારા અંગાથી
અને છોકરાને મારા ભાઈના ચડાવે કે ઘર નહીં હારો અને કે ચોરી હારી હે. આ ચોરી
થોડી હારી તે ચેડી છે. આ આયો તો તમ તું આયો તો તમ.
લે, મારા ભાઈને મારા,
હા, આયો તો તમ
પાડે પાડે પાડે
મારા ભાઈને મારા હાર્યો.
આયો તો તમ તું આયો તો તમ.
પાડે પાડે, થોડા છોકરા ડાળે તુજે પાડે.
કોણ હા ભાઈ, કોણ હા?
આ શિકાર આ ગયો શિખર તો અહીં આવ્યો કાં આવ્યો
તું હાકા ડોહા, તું હાકા, તું હાકા હાકા.
તું તારા
તું મને થોડી જઈને માર ખવડાવ પણ તું હાકા. તારા તારા ધ્યાનો કઈ નાખું તું હાકા. અને ઓનાય મારું બહુ માર ખવડાવ્યો મને તે બહુ માર.
તું જ્યાં નહીં તને તો હું ટૂંપો દે,
લે
છોડ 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 લે છોડ ને લે.
ટૂંપો દે, તું ટૂંપો દે, તને ટૂંપો દે, તને ટૂંપો દે, તને નહીં છોડું હું, નહીં છોડું હું.
બે જણા હું મારું માણસ કે મારા લોહી પી ગયા બે જણા. હરખા નહીં રહેતા આમ હરખા. અને મારા ચેડ ચેડી આયેલા.
ભાઈ આપણે આપણે બોલે કે આપણે
હા, ચેડી ચેડી આયેલા. તો મને ભેગો થતો નહીં, મને બહુ દોડાયો છે તે બહુ દોડાયો છે.
આકાજીએ
70 વર્ષ તો ગાઢો તે 70 વર્ષ તો ગાઢ્યો ઉપર તે મારો પડામ બડા ભાજી નાખ્યા. મારા આબરૂ છે આબરૂ.
હજુ તને હજાર ભરા દે, હજાર તને હજાર ભરા દે.
હા, હજાર બડા બે આગળ જજે લે. આખો દાડ મને મેલ ન લે અને મેલજે.
મારો મગજ નિહાળો નાડ્યો હમણાં.
ચેડી ચેડી હેડ્યો આ ચેડ ચેડી આ તો ચેડી ચેડી તને ખાલી કીધું ચેડ ચેડી આવવાનું.
બાપુ રબ રબ બાપ રબ
એ મરી જઈએ એના વાદા મરી જઈએ.
કોથળો બોથળો લઈને આવી ગયેલા બા વેણવા.
હેડો
જવા દે, જવા દે ને, જો જાય એકલા આયા ઓટો મારી પેલા ખૂણા
આપણા જઈશું તો પણ ઈ હવે તું ઈ કર કોક ના માર ના ખવડાવ.
માને. આ તો આપણું જ છે. હવે એના અંગાત નહીં ફરવાનું, સંગણી કરો
અરે તારો મારા અંગાત તું આવતો નહીં, મારા અંગાથી આવતો નહીં તું.
તારે સંગણીમાં કરવો જ નહીં.
ના ના, એને લઈ લ્યો લાલભાઈ, એને લઈ લ્યો નહીં, એનો
તારો મૂઠો લઈને આવતી જતો ને આવતો ને
હા, લઈ લ્યો, લઈ લ્યો,
કેસ કરાવો જોડે રહી.
લેતા
તો મારા પર કેસ કરશે તો તમારા ઉપર કેસ આવશે. પાછો તમને કહું, તમારે હું નહીં છોડું. ઓળખજો પા, તમને હું નહીં છોડું, તમને નહીં છોડું તો મારા પર કેસ મજા હું નહીં આવે.
તો બંધ થાજો ને, મજા નહીં આવે.
હોળખજો પા, બહુ બોલ બોલ કરો હતી.